હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મજામાં ને? અને આપ સૌ મજામાં જ રહેજો. ભગવાનને પ્રાર્થના કરવી કે ભગવાન સૌને મજામાં રાખે. ખેતીવાડી વિશેની આપણી વાતચીત જે કાંઈ હોય એને તમે બહુ સન્માન આપો છો, માન આપો છો મારા વિડીયોને, અને બહુ બધાએ ખેતીવાડીના વિષય ઉપર વ્યૂઅર્સ સારા આવે છે વિડીયોમાં, તો આપ સૌનો દિલથી આભાર. આજે વળી પાછા એક ખેતીવાડી વિષય વિષય ઉપર જ આપણે વાત કરવાના છે. આપણા વિડીયોની અંદર કોમેન્ટ આવે છે બહુ બધી, અને એક કોમેન્ટની અંદર એક ભાઈ એવા પણ છે જેમણે મને કોમેન્ટ કરી છે કે બેન, છેલ્લા ચાર વર્ષથી સતત ડુંગળીનું વાવેતર કરવી છે અને જ્યારે ઉત્પાદન આવે ત્યારે વળતર સારું મળતું નથી, એટલે અમે તો હજી ન્યાને ન્યા જ છે. એટલે જે કાંઈ નવીનતમ કાંઈ કરવું હોય કાર્ય તો એ ન થઈ શકે. એટલે આપણે આજે એ વિષય ઉપર થોડીક નાની એવી ચર્ચા કરી લેવી, તો બને રહેજો વિડીયોમાં. અને જો તમને લોકોને પરમાર કૈલાસબેનનો વીડિયો સારો લાગતો હોય ને તો કોમેન્ટ ચોક્કસ કરજો. બહુ બધા લોકો ચોક્કસથી કોમેન્ટ કરે જ છે, છતાંય હું આટલું કહું છું. તો એ ભાઈએ કીધું કે બેન, છેલ્લા ચાર વર્ષથી ડુંગળીનું વાવેતર કરવી છે અને જ્યારે ઉત્પાદન આવે ત્યારે વળતર નથી મળતું. એટલે એવા લોકોને ખાસ હું કહેવા માંગીશ, એ સારું થશે એ ભાઈનું તે આવી મને કોમેન્ટ કરી, એટલે મને એ વિષય ઉપર ચર્ચા કરવાનો મોકો મળ્યો. તો અમે પહેલાં અમે હવે તો પશુપાલન અને ખેતી બધું કામ કરવી છે એટલે અમને ભગવાન ઘણું વળતર આપે છે. પણ જ્યારે અમે પહેલાં નકરી ખેતી કરતા હતા ને ત્યારે અમે તે આ ભાઈની જેમ અવનવું વાવ્યા રાખતા હતા અને કાંઈ વળતું નહોતું. અમે તો પહેલાં નકરો કપાસ જ વાવતા હતા, લ્યો ને. આ ભાઈ કેમ છેલ્લા ચાર વર્ષથી ડુંગળી પાછળ પડ્યા છે, એમ અમે એક જ ધારા કપાસ વાવ્યા રાખતા હતા અને કપાસમાં છેલ્લે કાંઈ વળતું નહોતું એમ. ખરેખર ખાધા ખાધી થતી હતી. આપણે કાંઈક નવીન કરવું હોય ને તો ખેતીમાંથી નહોતું આવતું. પછી અમે એક વર્ષ શું કર્યું કે કપાસની જગ્યાએ અમે તુવેર વાવી દીધી. હવે કપાસ પાંચ ફૂટના ગાળે હોય, અમારે અહીંયા પાંચ ફૂટનો ગાળો હોય કપાસની ચાહની અંતર, એટલે અમે કપાસનો એક ચાહ મેકી દીધો અને દસ ફૂટનો ગાળો રાખ્યો. દસ ફૂટના ગાળામાં અમે તુવેરનું વાવેતર કરી દીધું. હવે તુવેરના વાવેતરમાં વચ્ચે જે ગાળો પડ્યો રહ્યો દસ ફૂટનો, અને તુવેરનું મેં અમારે અહીંયા ભીમ અગિયારસ આવે ને જ્યારે આપણે કેરીયું ખાવી ત્યારે જેઠ મહિનામાં ભીમ અગિયારસના બે દિવસ અગાઉ અથવા બે દિવસ પછી એમ વાવણી થતી હોય છે. તો આપણે તે સમયની અંદર અમારે અહીંયા રોપણી કામ ચાલુ થઈ જાય છે, જે હાથેથી ચોપવાના બિયારણ હોય, કપાસિયા કે ગુવાર હોય, ભીંડો હોય અથવા તો આ તુવેર હોય, આવું જે કાંઈ વસ્તુ જે ચોપવાની હોય ને એ અમે જેઠ મહિનાની અંદર ચોપી દેવી છે. તો પછી અમે તુવેર ચોપી, મેં મારા હાથે ચોપી હતી. ચાર ચાર વીઘાની તુવેર ચોપી હતી. ચાર વીઘામાં માત્ર બસો ગ્રામ બસોથી અઢીસો ગ્રામ તુવેર જોઈ હતી ખાલી. અઢી અઢી ફૂટના ગાળે મેં તુવેરનો દાણો રોપ્યો હતો. તુવેર નાની હતી, ઝીણી તુવેર હતી, એટલે થોડીક જ હતી પણ ઝાઝાવામાં થઈ ગઈ હતી. હવે એ ઝીણી તુવેર અમે ચોપી દીધી અને પછી જે ચાહ પડ્યો રહ્યો, પાટલું જે પડ્યું રહ્યું, અમારે અહીંયા એને પાટલું કહે, પાટલું જે દસ ફૂટનું પડ્યું રહ્યું ને બે ચાહની વચ્ચે, એ ચાહની અંદર અમે મગફળીનું વાવેતર કરી દીધું. અને મગફળી વાવી હતી વીસ નંબર. વીસ નંબર એટલે મોટો દાણો, જે અત્યારે પણ અમે વીસ નંબર વાવી છીએ અને તેલ પીલાવી છીએ, એ જ મગફળી અમે તે વર્ષે પણ વાવી હતી. હવે તુવેર રહીને એ ચાર મહિનામાં ન પાકે. ચાર મહિનામાં તો એ હજી આમ ફાલી ફૂલી અને થોડીક હરખી થઈ રહી ખરી એમ. એટલે ચાર મહિનામાં તુવેર ઉત્પાદન ન આપે, પણ મગફળી હોય ને એ ચાર મહિનામાં પાકી જાય. ચાર મહિના પછી મગફળી પાકી ગઈ એટલે અમે એને કાઢી લીધી. મગફળીનું ઉત્પાદન મળી ગયું. જેવી રીતે મગફળીનું ઉત્પાદન આવતું હતું એવી જ રીતે મગફળીનું ઉત્પાદન મળ્યું, કારણ કે અમે છાણિયું જે આપણે ગાયોને તાજો છાણ હોય એ અમે ધોરિયાની અંદર જવા દેવી. અને ટપક પણ છે, એટલે ટપકની અંદર શું કરેલું કે ઓર્ગેનિક જે જીવામૃત કહે છે, જીવામૃતના ઘણા વિડીયો માણસોએ તમે બધી જોયા હશે, મેં હજી નથી બનાવ્યો પણ ક્યારેક બનાવશું. તો જીવામૃત હતું અમે બનાવતા હતા અને પછી એને ગાળી અને ડ્રીપમાં ચડાવતા હતા. હવે એ જીવામૃતથી મગફળી અને તુવેર બંનેને ઘણો લાભ થયો. વગર ખર્ચાએ અમને બહુ બધું નફો મળ્યો. મગફળી નીકળી ગઈ એટલે મગફળી સાહીઠ મણ થઈ. ચાર વીઘામાંથી સાહીઠ મણ નહીં, અંતર તો થોડો થોડો ગાળો કપાઈ જાય ને એટલે સાહીઠ મણ નહીં, પાસઠ જેવી, હા પાસઠ મણ જેવી થઈ હતી. પાસઠ મણ જેવી મગફળી થઈ ત્યારે, વર્ષો થઈ ગયા છે ને એટલે પાસઠ મણ મગફળી અમને મળી ગઈ. પછી વધ્યું તુવેર. તુવેર પછી તો ફાલી એટલી મોટી કે એની અંદર રોજ જે નીલ ગાય કહેવામાં આવે છે એ અંદર હોહરી નીકળે ને તોય ન દેખાય. અમે એ મગફળી કાઢ્યા પછી તુવેરનો ફાલ આવ્યો અને ફાલની ઝીણી ઝીણી શીંગું લાગટ થઈ ગઈ ને પછી એની અંદર અમે માત્ર ને માત્ર બે જ છંટકાવ કર્યા દવાના, જેથી કરીને તુવેરનો દાણો ન હળે. અને પછી એ તુવેરનું ઉત્પાદન સાત મહિને પાક્યું. સાત મહિને જે તુવેરનું ઉત્પાદન આવ્યું ને એટલે સિત્તેર મણ તુવેર થઈ. માત્ર અઢીસો દાણામાંથી સિત્તેર મણ તુવેરનું ઉત્પાદન થયું અને પાસઠ મણ મગફળી થઈ. તુવેરનો પણ પાલો અમારી ગાયોને ખાવાના કામમાં આવી ગયો અને મગફળીનો પાલો તો આવે જ આવે. એટલે કોઈ પણ વસ્તુ અમારે વેસ્ટ ન ગઈ. અને તુવેરના જે લાકડા નીકળ્યા ને એ પણ અમે બળતણ તરીકે રાંધવામાં કામમાં લીધા. તો બસ આવી જ રીતે જે વસ્તુમાંથી તમને ખોટ જતી હોય તો તમે થોડુંક ચેન્જ કરી નાખો. તમારો જે કાંઈ નિયમ હોય એને તમે થોડુંક ફેરવી નાખો, એટલે ભગવાન લાભ દેશે જ તે. અને થોડોક અનુભવ કરો, પોતે કાંઈક અનુભવ કરશું ને તો જ આ જગતમાં કાંઈક પામી શકશું. <laughs> અનુભવ વગરનું બધું નકામું છે. અનુભવ રહ્યો ને એ જ આપણો સર્વશ્રેષ્ઠ મિત્ર છે. હારું હાલો, વધારે ટાઈમ નથી લેવો, થોડાકમાં ઘણું કહી દીધું. આપ સૌને જય શ્રી કૃષ્ણ. અને વીડિયો ગમતા હોય તો કોમેન્ટ કરજો. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.